નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો એક એવા ગામમાં છે કે તે ગામના મુખીની દીકરી સવાર સાંજ પાગલ બની અને ગામમાં બધું તહેસ નહેસ કરી નાખે છે અને એક વડના ઝાડે જઈ અને અજીબ અજીબ હરકતો કરે છે. અને ત્યારે આજે રાત્રે આ ગુરુજી એ જ ઝાડના નીચે જઈ અને અડધી રાત્રે ત્યાં ધ્યાન ધરીને બેસી જાય છે. ત્યારે તેમના સામું એક સુંદર સ્ત્રીનું મસ્તક લોહીથી ખરડાયેલું આવે છે અને ઘડીકમાં તે રડે છે તો ઘડીકમાં તે હસે છે અને એના પછી ત્યાં યુદ્ધના જેવા લોહીની રેલમ છેલ દેખાય છે અને તલવારના ટકરાવાનો અવાજ સંભળાય છે અને ત્યાં ઘણી બધી બહેન દીકરીઓ અને માતાઓના રોવાનો અવાજ પણ સંભળાય છે. તેથી આ દ્રશ્ય જોતાં જ ગુરુજીનું ધ્યાન તૂટી ગયું અને વિચારે છે કે આજે આટલું જાણવા મળ્યું છે તો આવતીકાલે હજી પણ આનાથી વધારે કાંઈક જાણવા મળશે. અને આમ વિચારી અને ગુરુજી તો ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે વહેલા હજી તો આ ગુરુજી સૂતેલા છે, પણ એમના કાને બહારથી ઘણા બધા માણસોનો અવાજ સંભળાય છે. તેથી ગુરુજીની આંખો ખુલે છે અને બહાર આવીને જુએ છે તો આ દીકરી પાછી ગાંડી તૂર થઈ છે અને તોફાન મચાવી રહી છે અને પોતાને પણ ઘણી બધી ઈજાઓ કરી રહી છે. તેથી તેની આવી હાલત આ ગુરુજીથી સહન થતી નથી. તેથી તેની પાસે જઈ અને તેને બાવડેથી પકડે છે અને કહે છે કે હે શક્તિરૂપી દેવી, તમે કોણ છો અને આમ દીકરીને હેરાન કરો છો? તો આ દીકરીએ એવું તો તમારું શું બગાડ્યું છે અને એનો શું વાંક છે કે આ ગરીબ ગાય જેવી દીકરીને તમે હેરાન કરી રહ્યા છો? અને ત્યારે એ દીકરી આટલું સાંભળતા તો ત્યાં જોર જોરથી રડવા લાગી અને ગુરુજીને કહે છે કે હે સંન્યાસી, અડધી રાત્રે મારા વડલે આવ્યા હતા અને તમને મેં જ તો સંકેત આપ્યો હતો કે હું કોણ છું અને શા માટે અહીંયા આ દીકરીને હેરાન કરું છું. તો પછી તમે મારા એ સંકેતને ના સમજી શક્યા તો એમાં મારો શું વાંક? ત્યારે ગુરુજી કહે છે કે હું અને આ ગામ મળી અને ત્યારો ન્યાય કરીશું, પણ તું સાચે સાચું બતાવ કે આ વડલાની નીચે એવી તો શું ઘટના બની છે કે જેના કારણે આ બધું થઈ રહ્યું છે. ત્યારે એ દીકરી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે આજ દિવસ સુધી આ ગામના માણસો અને ભુવા ભક્તો મને હંમેશા ચૂડેલ કહે છે, તો હા હું ચૂડેલ છું અને આ દીકરીનો જીવ તો લઈને જ જઈશ. ત્યારે એની આટલી વાત સાંભળતાની સાથે તો એ મુખિયાજી આ દીકરીના પગમાં પડી ગયા કે તમારે જો જીવ જોઈતો હોય તો મારો જીવ લઈ લો, બાકી મારી દીકરીને છોડી દો, એ ગરીબ ગાય નિર્દોષ છે. પણ ત્યાં તો આ દીકરી સાજી થઈ જાય છે અને પોતાના બાપુનું બાવડું પકડી અને ઊભા કરતા કહે છે કે બાપુ, તમે આ આખા ગામની વચ્ચે આમ ગાઢપણ કેમ કરો છો?
અને હું તો તમારી દીકરી છું, તો તમે મારા પગે શું કામ લાગો છો? અને આમ કહી અને દીકરી તો ડાયપણની વાતો કરવા લાગી. અને ત્યારે આ દીકરીને જોઈ અને આ ગુરુ ચેલો જ નહીં પરંતુ આખું ગામ દુઃખી છે કે આ દીકરી કેટલી બધી સારી અને સંસ્કારી છે, પણ કોણ જાણે એના શરીરમાં કોણ આવી જાય છે અને તેને આમ પાગલ બનાવી જાય છે. પણ મિત્રો, આજે જ્યારે આ દીકરીએ સામેથી કીધું કે હું એક ચુડેલ છું, ત્યારે ગામ લોકો તો એને ચુડેલ માનતા જ હતા અને ઘણા બધા ભુવાઓ પણ આજ દિવસ સુધી એને ચુડેલ જ માનતા હતા અને કહેતા કે આ દીકરી ઉપર કોઈક પ્રેત આત્માનો સાયો છે. તેથી હવે આ ગામ લોકો અને મુખી બાપાને તો પાક્કો વિશ્વાસ આવી ગયો કે અરે રે, આ દીકરીના શરીરમાં તો સાચે જ ચુડેલ છે અને તેની સામે આપણા બાળકોને લઈને ના જવું જોઈએ, નહીતર એ આપણા બાળકોના શરીરમાં પણ આવી જશે ને તો આપણા પણ છોકરા છોકરી આમ ધૂણવા લાગશે. અને આમ આવી બધી વાતો ગામમાં થવા લાગી અને હવે તો આ દીકરીની પાસે કોઈ આવતું પણ નથી. અને નેહડાના દરેક માણસો આ મુખી બાપાને જઈને કહે છે કે હે મુખિયાજી, તમારે અમારા ઘરે આવવું હોય ને તો રાત દિવસ આવજો, પણ તમારી દીકરીને અમારા ઘરે લઈને ના આવતા, કેમ કે અમે તો આ દીકરીનું દુઃખ જોઈ નથી શકતા અને ક્યાંક અમારા બાળકોને પણ જો આવું થવા લાગશે ને તો અમારે તો મરવાનો વારો આવશે. તેથી તમારી દીકરીને ક્યાંક એકાદ ઓરડામાં પૂરીને રાખો. અને ત્યારે મિત્રો, મુખિયાજી કહે છે કે હે ગામ લોકો, તમને મારી દીકરી નડતી હોય અને એને તમારા ઘરે આવવું સારું ના લાગતું હોય તો તમે એક કામ કરો, તમે બધા આ નેહડામાં આનંદથી રહો અને હું અને મારી દીકરી આ નેહડો છોડી અને આજે જ ચાલ્યા જઈએ, જેથી તમને બધાને શાંતિ મળે અને તમે બધા શાંતિથી રહી શકો. ત્યારે આ આખું ગામ તેમને જવા માટે ના પાડે છે. ત્યારે મુખી બાપા કહે છે કે તો હું શું કરું અને હવે ક્યાં જાઉં, અને એ તો મારા હાથમાં નથી કે હું બધું ઠીક કરી નાખું અને આ દીકરીના દુઃખને મટાડી દઉં. અને ત્યારે ત્યાં ગુરુજી આવે છે અને આવીને કહે છે કે હે ગામ લોકો, તમે બધા ભલે એમ કહેતા હોય કે આ દીકરીના શરીરમાં ચુડેલ છે અને એ પોતે ભલે એમ કહેતી હોય કે હું પોતે ચુડેલ છું, પણ હું તમને એમ કહું છું કે એ દીકરીના શરીરમાં કોઈ ચુડેલ નથી, પણ કોઈક મોટી દેવી શક્તિ છે અને એ દેવી શક્તિ જ આ દીકરીને હેરાન કરી રહી છે. ત્યારે ગામનો એક વડીલ આગળ આવીને કહે છે કે હે ગુરુજી, તમે તો એવી વાત કરી છે કે કોઈનાય માનવામાં ના આવે અને એ દીકરીના શરીરમાં આવી અને ખુદ એ આત્મા એમ કહી ગઈ છે કે તે એક ચુડેલ છે અને આ દીકરીનો જીવ લઈ જશે, તો પછી બીજું વધારાનું બોલવાનું આવતું જ નથી અને તમે આવી નવી નવી વાતો ક્યાંથી લાવો છો? અને તમે બંને ગુરુ ચેલો જંગલમાં અને વન વગડે ભટકી અને પોતાનું પેટ ભરો છો અને અહીંયા તો સારું એવું રહેઠાણ અને પેટ ભરી અને સારું સારું મફતનું ખાવાનું મળે છે, તો આ ગામ છોડીને ક્યાંથી જવાના તમે?
અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ શિષ્ય બોલ્યો કે ગુરુજી, હવે બહુ થઈ ગયું અને મને હવે અહીંયા તમારું અપમાન સહન થતું નથી, તો એના માટે હવે ચાલો આપણે અત્યારે જ આ નેહડો છોડી અને ચાલ્યા જઈએ અને આ જગ્યા ઉપર ના રહેવાય, જ્યાં તમારું અપમાન થતું હોય ને ત્યાં હું રહેવા તૈયાર નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે હે મારા શિષ્ય, થોડોક શાંત થા અને અત્યારે ગુસ્સે થવાનો સમય નથી, કેમ કે એક દીકરીને એના દુઃખના દરિયામાંથી બહાર કાઢવાનો સમય છે અને એના દુઃખને દૂર કર્યા વગર આપણે આ ગામ છોડી અને ક્યાંય જવાનું નથી. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો બીજો ગામનો માણસ બોલ્યો કે આ બહાનું તમે ખૂબ જ સારું લાવ્યા છો કે દીકરીને સાજી કર્યા વગર આપણે અહીંયાથી જવાનું નથી, કેમ કે દીકરી તો સાજી થવાની નથી, કેમ કે આજે 8-8 પેઢીઓ જતી રહી તો પણ મુખી બાપાની એક પણ પેઢીમાં કોઈ આ દુઃખને મટાડી શક્યું નથી અને તમે આ દીકરીનું દુઃખ શું કાઢવાનો છો? એના કરતાં એક કામ કરો, અહીંયા જ ગુરુ ચેલો પોતાનું આસન વાળી અને જિંદગીભર અહીંયા બેસી રહો, કેમ કે મફતનું ખાવાનું તો તમને મળતું જ રહેવાનું છે ને. અને ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, ચાલો આપણે હવે અહીંયા નથી રહેવું અને આમનું અન્ન જળ હવે નથી ખાવું. અને ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આ ગામ લોકોએ મને જે કડવા વેણ કહ્યા છે ને એનું મને પણ દિલમાં દુઃખ છે, એમ છતાં પણ આપણે આ નેહડામાં રહેવું પડશે, કેમ કે આપણે આ ગામનું નથી સાંભળવાનું પણ આ દીકરીના દુઃખનું ભાગીદાર બનવાનું છે. પણ હા મારા શિષ્ય, હું એક વાત સાથે સહેમત છું કે હવે આપણને આ નેહડાનું અન્નજળ નહીં ખપે અને એમનું રહેઠાણ પણ આપણને નહીં ખપે, પણ અહીંયા દીકરી માટે આપણે રહેવું પડશે. ત્યારે આ શિષ્ય કહે છે કે હે ગામ લોકો, તમે બધા તમારા કાન ખોલીને સાંભળી લો, અમે અહીંયા આ દીકરીના દુઃખને મટાડવા માટે આવ્યા છીએ અને અમે અહીંયા તમારા ઘરનું હરામનું ખાવા માટે નથી આવ્યા. પણ જો તમને એમ લાગતું હોય ને કે અમે તમારું હરામનું ખાવા આવ્યા છીએ, તો અમે આજે બંને ગુરુ ચેલો સોગંદ ખાઈને કહીએ છીએ કે અમે આજુબાજુના જંગલમાંથી ફળ ફૂલ વીણી અને અમારું પેટ ભરી લઈશું અને જો કાંઈ નહીં મળે ને તો અમે ભૂખ્યા સૂઈ જઈશું, પણ તમારું અન્નજળ આજ પછી અમે ક્યારેય ગ્રહણ નહીં કરીએ અને આજ પછી તમારા નેહડામાં અમારું રહેઠાણ પણ અલગ હશે. અને આટલું કહી અને આ ગુરુ ચેલો એ ગામના માણસોથી ચાલી નીકળે છે દૂર અને એક મઢી બનાવે છે અને ત્યાં રહેવા લાગે છે. અને આજે તો સવારથી સાંજ સુધી એમને રહેવાની મઢી બનાવવાની હોવાથી આજે તેઓ સવારથી સાંજ સુધી મથ્યા છે, તેથી ફળ ફૂલ વીણી લેવા માટે તેઓ જઈ નથી શક્યા અને આમને આમ રાત પડી જાય છે. ત્યારે ગુરુજી એમના શિષ્યને કહે છે કે હે શિષ્ય, આજે તો બરાબરની ભૂખ લાગી છે મને તો. અને ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, આ શરીર છે તો ભૂખ તો લાગે જ ને, અને મને પણ કકડીને ભૂખ લાગી છે, તો આપણે એક કામ કરીએ, આજે ભજન કીર્તન કરી અને આપણા શરીરને નહીં પણ આત્માને જમાડીએ. કે ચાલો શિષ્ય. અને મિત્રો, પછી તો કાળી અંધારી રાત્રે એ ગુરુજીએ પોતાની વાણી કરવાનું શરૂ કર્યું અને એમનો શિષ્ય પણ એમની વાણી સાથે સૂર મિલાવા લાગે છે અને બંનેની આંખો તો બંધ થઈ ગઈ છે અને બંને જણા આજે તો ભજનમાં ખોવાઈ ગયા છે. પણ ત્યારે આ અંધારી રાત્રે જ્યારે આ ગુરુ ચેલાનો અવાજ આ નેહડા સુધી પહોંચ્યો ને ત્યાં તો નેહડાના માણસો જાગ્યા અને એકબીજાને વાતો કરવા લાગ્યા કે આ હૃદયને સ્પર્શ કરી અને આરપાર નીકળી જાય ને એવી પ્રભુની વાણી કોણ કરી રહ્યું છે? અને ત્યારે એક એક માણસ આ અવાજને સાંભળી અને એ બાજુ જવા લાગ્યો. ત્યારે ગુરુ ચેલાને ભાળી અને એમના આગળ જઈ અને આ નેહડાનો એક એક માણસ બેસી જાય છે. અને આમ કરતાં કરતાં ગામના મુખીથી લઈ અને બધા જ માણસો આ ગુરુ ચેલાની વાણી સાંભળવા માટે ત્યાં પહોંચી જાય છે. અને આ ગુરુ ચેલાની આંખો તો બંધ છે અને પોતે ભજન કીર્તનમાં એવા ખોવાઈ ગયા છે કે બાજુમાં કાનમાં આવી અને તેમની સાથે કોઈ વાતો કરી જાય ને તો પણ તેમને ભાન ના રહે એવા તેઓ આ સૂરમાં ખોવાઈ ગયા છે. અને એમના સૂરમાં આ આખા નેહડાના માણસો તો ડોલી રહ્યા છે. પણ મિત્રો, એવા ટાણે ઘટના એવી બને છે કે આ ગુરુ ચેલાનો સૂર કાળી અંધારી રાત્રે પેલા વડલા સુધી પહોંચે છે અને એ અવાજ જ્યારે વડ સુધી પહોંચ્યો ને ત્યાં તો એ વડમાંથી ફરી પેલું મસ્તક નીકળ્યું અને લોહીથી ખરડાયેલું છે. અને જે દિશામાંથી અવાજ આવતો હતો તે દિશા તરફ એ મસ્તક જવા લાગ્યું અને આવીને જુએ છે તો આ ગુરુ ચેલો પોતાના ભજનમાં મગ્ન છે અને ત્યાં આવી અને આ મસ્તક પણ એ ભજન સાંભળવા માટે ચોંટી જાય છે. અને ત્યારે મિત્રો, આ આખા ગામના માણસોની આંખો ખુલ્લી છે પણ કોઈ એ મસ્તકને જોઈ નથી શકતા, પણ ગુરુજીની આંખો તો બંધ છે તો પણ તેઓ આરપાર મસ્તકને જોઈ રહ્યા છે અને નિહાળી રહ્યા છે. તો મિત્રો, તમને શું લાગે છે કે એ મસ્તક કોનું છે અને આ દીકરીને હેરાન શું કામ કરી રહ્યું છે? તો મિત્રો, આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આવા નવા નવા ઇતિહાસ જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. જય માતાજી.